Dhoraji Supedi પાસે રેલવે ટ્રેકના પાટા પર એક દીપડો અને બે બચ્ચાએ જીવ ગુમાવ્યો. ધોરાજી સુપેડી વચ્ચે રેલવે ટ્રેક પર દીપડો સાથે બે બચ્ચાની ટ્રેનની હડફેટે આવ્યા. રેલવે વિભાગ દ્વારા ફોરેસ્ટને જાણ કરતા ફોરેસ્ટ વિભાગ ઘટના સ્થળે પહોંચ્યો. ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડા અને તેમના બે બચ્ચાને જીવ ગુમાવતા પીએમ અર્થે લઈ જવાયા. ફોરેસ્ટ વિભાગ દ્વારા દીપડો અને બચ્ચા ટ્રેક ઉપર કેવી રીતે આવ્યા તે અંગે તપાસ હાથ ધરાઈ. વિપુલ ધામેચા, ધોરાજી.
વિગત, શું ઘટના બની?
Niharika Pandya, range forest officer, Dhoraji. આજે સાંજના સમયે એક ફિમેલ લેપર્ડ અને બે કબનો રેલવે ટ્રેકની વચ્ચે એક્સિડન્ટ થવાથી મૃત્યુ થયેલ, જે ઘટનાની જાણ થતાં અમે ટીમ સાથે અહીંયા ધોરાજી ભાદર બ્રિજ ઉપર તપાસ કરવા આવેલ છે.
બેન, અકસ્માત પાછળનું કોઈ કારણ જાણવા મળ્યું છે ખરું?
અકસ્માત પાછળનું કારણ એવું જ જોવા મળી રહ્યું છે કે ભાદરનો બ્રિજ છે અને ત્યાં વચ્ચે આજુબાજુ વન્ય પ્રાણી આવી જવાથી ટ્રેનની અડફેટ આવી ગયેલ છે અને વન્ય પ્રાણીને હટવા માટે કોઈ જગ્યા ના હોવાથી પ્રાથમિક દ્રષ્ટિએ અકસ્માતમાં મૃત્યુ જાણવા મળે છે.
બેન, અત્યારે શું મૃતદેહને ક્યાં મોકલ્યા છે?
મૃતદેહને અત્યારે હવે પીએમ કરવામાં આવશે અને ત્યારબાદ આગળની પ્રોસિજર થશે.